Limbach જય સેન મહારાજ. આજ રોજ તારીખ એક બાર બે હજાર પચીસને સોમવાર છે ને આજ ભાઈ, સોમવારના રોજ સડક પીપળિયા, તાલુકો જિલ્લો રાજકોટ મુકામે રૂબરૂ સ્થળની મુલાકાત લેતા જે રિનોવેશનની કામગીરી થઈ ગઈ છે, એમાં નીચે ચાર રૂમો સંપૂર્ણ વ્યવસ્થા સાથે તૈયાર થઈ ગયેલા અમે નજરે નિહાળ્યા. એ સાથે ગાદીપતિ નરેન્દ્રભાઈ ભગતની જગ્યાનો પોતાની નવી ગાદીનો જે વ્યવસ્થા થઈ છે એ હોલ પણ આપે જોઈ શકો છો. આટલો વિશાળ હોલ છે, એક સાથે દર્શનાર્થીઓ અથવા સમાજના કોઈપણ વ્યક્તિઓ અત્રે રૂબરૂ આવે તો એને પણ આ જગ્યાનો લાભ ધાર્મિક દ્રષ્ટિએ મળી શકે એવું આપણે જોઈ શકીએ છીએ. અહીંયા આગળ ગૌશાળા પણ છે, ગાર્ડન પણ છે અને દેવસ્થાન પણ છે અને આપ એ પ્રત્યક્ષ નિહાળી શકો છો. આપ નિહાળી રહ્યા છો મકન બાપા ધામ, એના દર્શને આપ કરી શકો છો અને આ વિશાળ જગ્યા છે એ આપ જોઈ શકો છો. આ છે સંસ્થાની ઓફિસ. રિનોવેશન થયેલો આ ભાગ છે એ આપ નિહાળી શકો છો. ચાર રૂમ રિનોવેશન સાથે હવે થોડી ઘણી સગવડતા ઉપલબ્ધ કરવાની બાકી છે, બાકી રહેવાલાયક રૂમ થઈ ગયા છે. ચાર રૂમનું અહીંયા આગળ નવું નિર્માણ થયેલું છે એ આપ જોઈ શકો છો. આ ચાર રૂમો આવનાર અતિથિ અને સમાજપ્રેમી અને ધાર્મિક ધર્મપ્રેમી જનતા માટે સદા માટે નાઈ વાળંદ સમાજ માટે ખુલ્લા છે એમ નરેન્દ્ર ભગત તરફથી જણાવવામાં આવે છે. આપ જોઈ શકો છો નવું રિનોવેશનમાં પણ નીચે જે ગાદી હતી એ ગાદીનું ભવન ઉપર તરફ ફેરવવામાં આવ્યું છે અને એની ગાર્ડનની પરિસ્થિતિ પણ જોઈ શકો છો. ગાર્ડન પણ વિશાળ હાલતમાં છે, જેથી આવનારા અતિથિને તંદુરસ્તી, આરોગ્ય માટે શુદ્ધ હવાનો લાભ પણ મળી શકે છે. ધર્મની ધજા પણ આપ નિહાળી શકો છો. આ સાથે એક ગુપ્તગો ચાલે છે, એમાં શ્રી જગદીશભાઈ, સૂર્યકાંતભાઈ રાઠોડ, નરેન્દ્રભાઈ ભગત, દીપકભાઈ રાવરાણી, કીર્તિભાઈ માવાજિયા બધા એક ચર્ચા કરી રહ્યા છે એ આપ જોઈ શકો છો.
આ જગ્યા સામે દેખાતા ટાવર સુધીની છે. હજુ એનું રિનોવેશન પણ ભવિષ્યમાં કમ્પાઉન્ડ વોલ સાથે ગૌશાળા તેમજ એના માટેના સ્ટોરેજની વ્યવસ્થા, ઘાસચારાની એ એ બધું કામકાજની કાર્યવાહી થવા જઈ રહી છે અને એ થાય આ જગ્યા વ્યવસ્થિત કમ્પ્લીટ થશે એવું એ લોકો તરફથી જણાવવામાં મળે. સોમનાથ વેરાવળ હાઈવે ઉપર આવેલું સડક પીપળિયા મકન બાપા ધામની રૂબરૂ મુલાકાત અમે હું શ્રી કીર્તિભાઈ માવદિયા, શ્રી જગદીશભાઈ સુરાણી તથા શ્રી સૂર્યકાંતભાઈ રાઠોડ તમામ રાજકોટથી અત્રે રૂબરૂ મુલાકાતે આવ્યા છે. રિનોવેશનની જે કામગીરી થઈ ગઈ છે આની એની અમે જાત તપાસ કરી એના અહેવાલ અત્રે રજૂ કરીએ છીએ. આપ નિહાળી રહ્યા છો આ ટોટલ જગ્યાની વિગત. આ વિશાળ જગ્યા નેશનલ હાઈવે ઉપર આવી છે અને અન્ય ક્ષેત્ર અહીંયા આગળ સતત ચા પાણી તથા અન્ય ક્ષેત્રની વ્યવસ્થા નિયમિત ચાલુ હોય છે, તો સમાજ એનો લાભ લેવા અમે આપને અપીલ. જય લીંબચ, જય સેન મહારાજ. આજ રોજ નાય વાળંદ સમાજના ઇતિહાસકાર શ્રી કીર્તિભાઈ માવદિયા, સૂર્યકાંતભાઈ રાઠોડ રાજકોટ તથા શ્રી જગદીશભાઈ સુરાણી રાજકોટ અત્રે સડક પીપળિયા મુકામે મકન બાપાના સ્થળની રૂબરૂ મુલાકાતે આવેલા છે. ત્યાં આગળ થયેલી વિશેષ સુવિધાઓની જે જાણકારી અમને મળી, તો આવનાર જનાર પગપાળા યાત્રિકો અથવા સમાજના કોઈ પણ માણસ આ માર્ગેથી પસાર થાય તો અહીંયા નિયમિત જે અન્નક્ષેત્ર છે તો એમાં એ હવે આજની તારીખમાં રહેવા માટેના ચાર રૂમો આધુનિક સગવડતા સાથે તૈયાર થઈ ગયા છે, એ આપ નજરે નિહાળો છો. બધી વ્યવસ્થા સાથે આ સ્થળની ઉપલબ્ધિ છે, તો આવતા જતા સમાજ, નાય વાણંદ સમાજના કોઈ પણ વ્યક્તિ રૂબરૂ આ સ્થળ મુલાકાતની લાભ લઈ શકે છે, એ આપ જોઈ શકો છો. અને હજુ આના રિનોવેશનની કામગીરી ચાલુ છે, એટલે આવનાર જનાર સમાજના તમામ વ્યક્તિઓ આ સ્થળનો લાભ લઈ શકે એના માટે આ વિડીયો મૂકવામાં આવેલ છે. આ સાથે અમારી સાથે સંસ્થાના ગાદીપતિ શ્રી નરેન્દ્ર ભગત પણ ઉપસ્થિત છે, એ આપ તમે જોઈ શકો છો. એમના સાથે દીપકભાઈ રાવરાણી પણ અત્રે ઉપસ્થિત છે, એ આપ નિહાળી શકો છો. અસ્તુ. હસમુખભાઈ લખતરિયા.